સુરતમાં ઉત્તરાયણ પહેલા જ પતંગની દોરીનો કહેર. મજુરા ગેટ ફ્લાયઓવર બ્રિજ પર પિસ્તાળીસ વર્ષીય વ્યક્તિનું ગળું કપાયું. લોહી લુહાણ હાલતમાં બ્રિજ પર જ પડી જતા રાહદારીઓ મદદે આવ્યા. ઉત્તરાયણના તહેવારને હજુ થોડા દિવસોની વાર છે, પરંતુ તે પહેલા સુરતમાં પતંગની કાતિલ દોરીનો કહેર શરૂ થઈ ગયો છે. શહેરમાં વાહન ચાલકોના ગળા કપાવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં એક પિસ્તાળીસ વર્ષીય વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. લોહી લુહાણ હાલતમાં બ્રિજ પર જ પડી જતા રાહદારીઓ મદદે આવ્યા હતા અને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો. મજુરા ગેટ બ્રિજ પર અકસ્માત સર્જાયો. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના અડાજણ ભક્તિધામ સોસાયટીમાં રહેતા પશુપતિ સિંહ નામના પિસ્તાળીસ વર્ષીય વ્યક્તિ મજુરા ગેટ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે અચાનક પતંગની ઘાતક દોરી તેમના ગળા પર વાગી હતી, જેના કારણે તેમને ગંભીર ઈજા પહોંચી હતી. દોરી વાગતા પશુપતિ સિંહ લોહી લુહાણ હાલતમાં બ્રિજ પર જ પડી ગયા હતા. આ બનાવ બનતા જ અન્ય વાહન ચાલકો અને રાહદારીઓનું ટોળું ઘટના સ્થળે એકઠું થઈ ગયું હતું. રાહદારીઓએ યુવકને લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડ્યો. એક રાહદારી યુવકે જણાવ્યું હતું કે આ વ્યક્તિ મજુરા ગેટના બ્રિજ પર ગળું કપાયેલી હાલતમાં હતા અને ઘણા બધા લોકોનું ટોળું તેમની આજુબાજુમાં જોવા મળ્યું હતું. અમને એવું લાગ્યું કે તેમને ગંભીર ઈજા થઈ છે અને પતંગની દોરીના કારણે તેમનું ગળું કપાયું હતું. અમે તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા. પશુપતિને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે અને હાલ તેમની સારવાર ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણના થોડા સમય પહેલા જ આવા કિસ્સાઓ સામે આવતા સ્થાનિકોમાં અને વાહન ચાલકોમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા બ્રિજ પર અત્યારથી જ વાયર લગાવીને લોકોના ગળા કપાતા અટકાવવામાં આવે તો નિર્દોષ લોકોના જીવ જોખમમાં ન મુકાય. તમે જોઈ રહ્યા છો સુરતની સૌથી પહેલા ન્યૂઝ આપતી સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર અજમલ જાદવની સાથે.
से कहाँ जा रहे थे, कैसे घटा पता पता?
इनका कुछ पता नहीं है, इधर से कुछ पता नहीं है।
हाँ, आपको कहाँ पे मिले? आपका नाम?
मुझे ये सिविल वाले ब्रिज पे अंकल मिले थे, तो हम लोगों ने देखे इनका गर्दन कटा हुआ था। हम लोग इनको सिविल के सिविल में लेके आए, इनको यहाँ एडमिट करा हुआ है। हम लोग आ रहे थे तो इनको कोई लेके आ नहीं रहा था, हम लोग इनको लेके आए यहाँ पे।
ये कितने बजे की घटना?
ये अभी एक डेढ़ घंटा पहले की बात है।
ये क्या वहाँ क्या भाई करते थे? आपने क्या देखा?
हम लोग हम लोग ब्रिज पे ब्रिज पे से आ रहे थे तो इनको देखे वहाँ खड़े थे, ट्रैफिक लगा हुआ था, तो हम लोग उतर के देखे ये अंकल थे, तो उनको हम लोग वहां से लेके आ गए।
इनको क्या लग गया?
इनको मांझा लगा हुआ है, पतंग वाला डोरी लगा हुआ है। हम्म।
आपका नाम क्या है?
मेरा नाम शाहिद है।
आप इनके साथ दूसरे भी दोस्त थे, आपके क्या नाम?
वो लोग चले वो लोग चले गए, हम लोग दो जन है, वो लोग
ऐसी सेवा करनी चाहिए कि नहीं करनी?
हाँ, करनी चाहिए ना, अच्छी बात है, किसी की मदद करना अच्छी बात है।
जब लगा तब तो मतलब कितनी पब्लिक थी, क्या?
पब्लिक थी, दस पंद्रह, ट्रैफिक लगा हुआ था वहाँ पे, पूरा झुंड बना हुआ था, ट्रैफिक ज्यादा लगा हुआ था। तो नहीं, कोई उनको लेके नहीं आया, तो हम लोगों ने देखे, हम लोग हम लोग गाड़ी रुकाए, फिर उनको लेके आए यहाँ पे।
उसमें से कोई मदद तो नहीं है?
फिर अभी वो भैया के घर वाले आ रहे।